એ લો ગાઈસ, આ બધા માસ બધા હમણાં ક્યાં ઉતાર્યા મને કાંઈ ખબર છે નહીં. મેં કીધું તો પીકમાં ઉતારજો, પણ મને ઉતારી દીધો પીકની આ બાજુ ગાયમાં ગલકું ભરાવા. એની માને બંધો ભાગો.
બંદાએ માર્યો.
એ માં ચોદાઈ ગઈ. હા, નીકળ તારી માને પકડું મારે. એકને ઉપાડી લીધો. વાહ ભેરું વાહ. તને એક વાત કહું? હાલે તારા કે એના તો વાંધો નહીં, તો વધારે સારું. એની માને દે દે દે. હજી બે છે, હજી બે છે. આ બાજુ, આ બાજુ, બાજુ બાજુ.
Help me!
તને વાકો વાળી દીધો. મારે તને મારવો પડશે ને હવે. એટલે એને સોરી, તને ક્યાં મારું? કાંઈ વાંધો નહીં, એને મારી નાખું પછી. તારી માને મારું. મારે કોકને મારવા પડશે. રિવાઈની ક્યાં ગાઈન મારે? અહીંયા બંદો ઉતરે નું 600 કોઈન છે. રિવાઈ તો કરવું જ છે ને તને. એવું કહેતો રહેવાનું, મને ખબર ન હોય ઝીણી ઝીણી વસ્તુ. અંદર બાધે એવું કેમ લાગે?
Good job.
એની માને ભોસડો મારું.
Help me!
ઓલી બાજુ આવે ને રિવાઈ ને મને ક્યાં કઈ ખબર હોય, હું ખાલી ફ્રી ફાયર રમું ઈ જ તે. રીલોડ નથી મારી મેં ગણ. ભાગે ક્યાં એટલું બધું ડેમેજ આપ્યું ને. એની માને વાકો વાળી દીધો. રિવાય કર મને. તો દોરી તું ઉતરે હો.
Help me!
થઈ ગયો. એની માને પાછો પીકમાં ઉતરું. આ પીક બહુ આઘું છે, નહીં ઉતરી શકું. વાકો વાળી વાળીને મને મારે બધા. તારી પાસે એક બંદો ઉતરે, છતની ઉપર ઉતરો. પાંચ સોદામણો. મને લેતો જા, ગન નથી મારી પાસે. કહું છું, લે રિવાય કર.
Help me!
અહીંયા છે, અહીંયા છે, આ ઘરમાં. ભાઈ કે ની માં સોદામણા બધા જો. હા, કદી મમરા ભજી મારા તો. આ ગાડી, હા બસ તારી એ ટોકન છે તારી પાસે, લેને રિવાય કરીને. ગાડી છે તો જાને જલ્દી.
તને જ રિવાય કરું બસ.
પણ તું લોડા તું જાને જલ્દી, ત્યાં ઉતરતો થાવ. પછી તું લૂંટ કરજે પાછો ગાડી લઈને. મારે ઉતરવું પડશે, એક્સાઇટમેન્ટ પડી મારી. 600 વાળું કરજે, ગન નો આવી હોય છે. પણ ન્યા બંદા છે. એની માન લોડો જોઈ રહ્યો, જોઈ રહ્યો, ઝાડવા પાછળ. એની માને રિવે થઈ ગઈ તું. આવું ક્યાં છો તું? કાંઈ વાંધો નહીં, બારો નીકળે આ બાજુ બી હળવું લઈને ફાસ્ટ નો આવતો ને બંધાને ખબર પડી જાય ભાઈ બેઠો બેઠો છે.
Enemy nearby detected. I need glue wall.
મરી પેલા ઓલી ટ્રીપમાં ચડી જા.
Help me!
તું શોધું છો. લે અહીંથી રિવાય કરી દો 400 વાળું.
હું ગ્લુવલ ના વેમમાં ઓલો થઈ ગયો.
એટલે કહું છું ગ્લોવલ આયા બટન પાસે રખાય થોડવાના. તમે કઈ મારો નહીં મારું
ગ્લુવલ બતાડે પણ ઝીરો હોય. એ સિસ્ટમ પાછી મારી ટોકન છે લોડા રિવાય કે પાછું હાલ તો ગયો તો આઈ ગયો તો આઈ ગયો તો આઈ ગયો.
કરું છું ગાઈડ મારતો.
અને બંધો છે
ગાઈડ બંધો મેં રિવાય કર્યો તને.
તારું નામ શું છે?
હર્ષિલ.
ચાર નંબર.
હા, તું મારી ઓડિયન્સ તો મારું નામ જણાવવા કરે તું તે પણ ગાઈડ મારતો, મારે નામ નથી કહેવાનું ત્યાં સુધી મારા 1K પૂરા નથી ત્યાં સુધી. કોઈ સબસ્ક્રાઈબર નથી કરતી નહીં મારે સદા રિવ્યુ જોઈને વિડીયો જોઈને વહી જાય. શક્કર બારા કરતા જાઓ,
સક્કર પ્રાઇપ કરો.
સબસ્ક્રાઈબ કરો એની મને.
डाल दो डाल दो.
હે
कुछ कुछ M10 દે દો, M10 બસ.
એક નંબર હું છું. એની માને સોદામણો ક્યાં ગલી કરીને મારે સોદાવા જાય છે ખબર નથી પડતી. કાંઈ એની માનો લોડો. અરે લોડા એમ ન થાય ભવિષ્ય ના હું તમને આવડે નહીં રમતા. ગાઈડું મારે બીજાની.
Enemy spotted.
હા હા જોઈ લે 640 જોઈએ ખાલી આઈડી છે આપણી 6,40,000ની. તમને હું આવડે રમતા? મને એક જ આવડે. હું લહા પટ્ટી ખાઉં મજા આવે. એ મજા મજા લેવાની. મશરૂમ મારી લ્યો, નકર આપણને કોક મારી લે. તમને કાંઈ ને રમતા આવડતું નથી. ઓય સોદુ બંદો
क्या
અહીંયા બે ડાઉન છે, એક બીજા ડાઉન કર્યો ને કિલ બૂસ મારવાનો ગમે એમ કરીને.
Takedown.
હા એની મને 5 કિલ કરી લીધા.
હા, પેરાફલ મળી ગઈ. આ મેક્સ નો થઈ કાંઈ નહીં, પેરાફલ લઈ લો, મજા મજા કરો. એ ગાડીને મૂકો. એ મને પડી. હાલ જવા દે. ઓલા ઘરમાં છે, ઓલા ઘરમાં. લે લે લે. અહીંયા અહીંયા અહીંયા. એમ નો ઉડે ઈ ઉડે તો આ બાવળિયામાં ઘા કી મૂકણિયા. હાલ હાલ મારે વાયા લસણપટ્ટી માં જા. એ તો હાલ ને, મને વાકો વાળી દીધો. ટોકન છે ને તાર પાસે? હા, હાલ મારું, હાલ માર્યો. હરીભાઈ કર એની માને મરી ભેગા રેવાય, મેરા ભેગા રેવાય, બધા ભેગા રેવાય. એની માને માતો દાવ.
Incoming voice call.
લા ભાઈ, વિડીયો શરૂ, ફોન કરો માં. પુષ્પા ઝુકેગા નહીં એની માને. દેવો પુષ્પાના ખટેરામાં. એ તારી ભલી થાય, વાંકો વાળી વાળી મારું તને તો.
Incoming voice call.
હાલે હાલ, હાથ પતાળિયા જઈને તને માર્યો મેં.
Incoming voice call.
Head there.
Video બંધ કરી દો. એની માને ઉડે તો આ બાવળિયામાં ઘા. એને જ મારવા જવું જ પડે હવે. હાલ ભાગ ભોસડીના, ઉડે તો આ બાવળિયામાં ઘા.
Rampage.
માદર ચોદ. મેં જોઈ ભાઈ, વિડીયોમાં આવી ગઈ તારી entry.
Capturing the defense airdrop.
એન્ટ્રીની માનો ભીકો મારે, એ બધાને મારો ને ભોસડીનો પેલા. અહીંયા આવી તો હાલ ઉડે તો હા બાવળિયામાં ઘા. લે વાકો.
વાળાને આને વાકો વાળ ડેમેજ છે. માં શોધી નાખી મારી. રિવાય કર મને. એ મરી ગયો, રિવાય કર.
Capturing the defense airdrop.
એની માં સોદામણો, રિવાય કર. મારી કઈ ગન હાથમાં નથી ભોસડીની. માં સુધી મમરા ભરાઈ જાય. ગન લૂંટવા પાછું મારે ન્યા આવવાનું. હે, મારે ગન તો લેવી ને, એકાદી ગન જ નથી મારી પાસે. અરે અહીંયા બે બંદા આવે, અહીંયા આવો, અહીંયા આવો મારી પાસે. ગાડી લઈને જલ્દી. ત્રણ બંદા હે. હું ઉતરી ગયો. જો ધોઈડા આવે.
ચાર નંબર છે.
એક નંબર બ. જો અહીંયા આવ્યો, અહીંયા અહીંયા ઘરની પાસે.
Help me.
હવે ઉડે તો આ નકર બાવળિયામાં ઘા ભોસડી તીરકું ભરાઈ દીધું. હજી એક છે. હવે ઉડે તો નકર બાવળિયામાં ઘા ભોસડીના. અરે વાહેથી વાકો વાળી દીધો. માર આને માર. અહીંયા રિવાય કરે મારી પાસે. અરે રિવાય થઈ ગયો. ઉડે તો આ બાવળિયામાં ઘા ભોસડીનો મને મારે હે.
હવે ટોકન
તારી પાછળ, તારી પાછળ. મને રિવાય કર ગમે એમ કરી.
એ તો કરું જ તું, પણ ટોકન નથી મારે.
ટોકન સીધો વયો જા. અરે એની મને પૂરો કર, પૂરો કર. અરે હો ટોકન મળશે, પૂરો કર એને. પણ નો થાય 500 વાળું ગાઈન મારતો. બે ગાડી પાછો ઓલી ગ્લોવલ ઉડાડ, ગ્લોવલ પાછળ છે ઉડાડ. એની માં સજાવે ગયું. લે લે માર. તું હું કામ ઝોનમાં જાશો? જા રિવાય કર, રિવાય કર, રિવાય કર. એની માં ચોદી નાખું બધાની ભોસડી ના મમરા બધો. એની માને કાલે હરખી ગેમ નથી રમવા દેતા શોધીને. વારા ઘડીએ મને મારી નાખે. એટલા બધા કિલ છે, હું મારું તોય મને મારે છે.
ચાર નંબર, પેલા નંબર છે ને?
પેલો નંબર, પેલો નંબર, પેલો નંબર.
કોણ આમ છે?
બ ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા.
નામ પકડ. હવે રિવાય નહીં થાય હો, ટોકન.
હાલે 200 ટોકન આપું.
મારી જગ્યાએ ઉતર, મારી જગ્યાએ ઉતર.
હે મને ગન તો લેવા દે પેલા. બસ ત્યાં ખટેરો ઉભો રાખા ત્રણ ઘર પાસે, ત્યાં હું લૂંટી લઉં. એની માં ચોદી નાખી. એની માને કોણે ફોડી? કયો છે ઈ માં સોદામણો? હાલે ને હેડશોટ છે 53 નો. હાલે હાલે, એક જ ગોળી નતો ઉપર હતો ઈ. કેટલાક છે ઉપર?
ઉડે તો જા, નકર બાવળિયામાં કા ભોસડી ના આવા ચાર ના વાં સોદાવણો મરે હો. આ ઝોન ભોસડીનું એવું કાપે છે ને. અહીંયા બંધો છે આઈને માં સોદાવણો પિલર વાયા કરીને મને મારે છે. હેઠે ઉતર, હેઠે ઉતર. માં શોધી નાખી આખી ગેમ નહીં તો ભોસડીની. 9 કિલે.